નહીં આવે તો દુનિયામાં કોણ તને જાણશે?
આ તો સપનું આવી છે, મારી કહેવા જવું પડે. આ વાત તો મારે ભેમાજી કહેવી પડે. ભેમાજી, હું તમારે એક વાત કહું, તમે કોઈને કે?
અ ના.
મને સપનું આવ્યું હતું.
હનુ હનુ કીધું હેડો તમે પાવડો લઈને આવી.
હેડો, હું પાવડો લેવા જઈએ.
કેટલા સારું સપનું આવ્યું.
હા, આ વાત તો મારા પોપટજી કહેવી પડશે. પોપટજી, ઊભા થો.
હા, બોલો.
શું થયું? હું એક વાત કહું પણ કોઈને કહેવાનું નહીં.
ના.
પેલા બે ભાઈઓ નહીં ના કહેવાનું.
હા, તો તો આપણે જવું જ પડશે અહીં.
હેડો તા.
તો આપણે પાવડો આવી લઈ લે.
હા, બીજું કશું કહો?
ના.
કદાળી બદાળી નહીં?
હેડો, આપણે જઈએ એમ તાર.
પેલા બે ભાઈઓને તો ના કહેવાય પાછું.
ક્યાં આવ્યું તું તારા સપનું?
હા, આ 3 વાગે એવા આવી તું.
તું શી જગ્યા ઉપર આવ્યું તું?
એ તો આગળ જઈને કહું તમને.
અલે, પેલા બે ભાઈઓ છે કે ઉપર જલ્દી આપો પાવડો હંતા. હેડો, આપણે રોડ પાર.
હેડો.
ગેમાજી સકાન ઉપર હતા એ?
પાણી વાળવા.
પોણી વાળવા.
સકાન તમારે તો આમ આવ્યું.
આ ખેતરમાં. એટલું અમારે એકન રાખ્યું છે નવું.
શું એ નહીં રાખ્યું? આટલું કે સકાન જો.
સાચું, અમે
હોવા, હાચું હાચું બોલી જો.
અમે જઈએ છીએ અમે તો.
પોણી જ વાળવા જઈએ છીએ.
શું નહીં?
અને અરે, ક્યાંથી હંગાત આયા તમારે?
જમીન ખરીદી છે અમે.
ચિત્રોજી?
હા.
ચિત્રોજી શાથી હંગાત આયા?
એ તો મારા હંગાતમાં બીક લાગતી હતી એટલે લઈને આવ્યો.
આમ બુનની બીક લાગતી હતી એટલે.
એ તમે મગફળી તો વાઈ નહીં, ભૂલ ક્યાંથી આયો?
તાણી.
એ તો એમને મેં આવ્યું.
ના.
અને ઝટકા મશીન નહીં મેલ્યું?
કોતરી નાખી તું બધું.
એ તો મેલ્યું તો એ તો આવી જાય કૂદી કૂદી.
તો સાચું સાચું કે સકાન જોશો?
અમે તો શું નહીં તો પાણી વાળવા જઈએ
અમે પોણી વાળવા જઈએ.
સાચું જ કે તઈ.
પોણી વાળવા તમે જો જોતા હતા.
છીએ. તમે શું જતા હતા?
અમે તો શું નહીં.
અમે તો ખાલી આ ખાધું હતું ને તો ઓટા મારીએ છીએ.
એમને શું કરો તા?
અધમ થઈ જાય છે.
આ તો રાત હજી તો અમારા અડધી 3 વાગ્યા છે, હવે પોણી વાળવા તમે શું એકા ફોડો છો એ અડધી
અમે તો લાઈટ આવી એટલે પાણી વાળવા.
અલે, અમે કીધું ને હાલ તો અમે ખાધું છે તો હાલ ઓટા મારીએ છીએ.
રાતે?
3 વાગે કોણ ખાય?
અરે, અમારે તો આખી સિસ્ટમ અલગ છે.
તા અરે તમારે કોઈ સિસ્ટમ નહીં, અમને કોઈ બુન બુન ના છે બોયથી છે.
સાચું સાચું કે તઈ હું શકન જોશો?
જો સોન મોનો ગેમ ગો
અમે તો ખેતરમાં જ જઈએ છીએ.
હેડ જો, અમે હેતરમાં આવીએ છીએ.
હેડો.
હેતરમાં રહો છો તમે, બતાવો તમે શી હેતર લીધું?
તમારે આયા બંબઈ.
પણ અમારે આબુ પડે યાર, તમે હેતર લીધું છે ને અમને ખબર હે નહીં.
અરે બકા, અમે તમને ના બતાવાય. તા ફોન માં બતાવશું તમે જો.
કેમ ના બતાવે એટલે તેતરાજી?
હા ફોન.
ના, હાસુ હાસુ બોલી જો.
અમે કહીએ પણ તમારે કોઈ કહેવા નહીં.
હા,
હા.
હા,
હા,
અમારું સપનું આવ્યું હતું
એ તો મને આવ્યું તું.
ખજાનું.
તમને આવી તું.
હા, મને આવી છે તાન.
હેડો પાવડો લેતા આવો કાઢવાઈ.
હા તને મેં પાવડો હંતાર્યો તો તમે તો લઈને આવ્યા પણ મને લેતા આવજો તાન.
પાવડો લેતા આવજો. આ જોજે મારા હોશિયાર આ પાવડો હંતાઈને આવ્યો છે. આમ ના આપણે અમે પાવડો લઈને એડા તો ને આપણે પોકતા થઈ આપણે વચ્ચેથી પાવડો
તાણ.
જગ્યા ખબર છે? મને તો ખબર છે જગ્યા આ બાજ છે.
મને એ ખબર છે આબા કતું આમ ખૂણામાં.
હા તો જો અમે તો આ બાર ખોડીએ છીએ.
હારું ચોકન છે વળે નહીં.
અરે મને આગળ કોણ બીજી લાઈન ખબર પડી છે. લે વૈકન તો કોઈ નહીં.
ગોડા ગોડા કોક દેખાય છે. અરે હવે તો કશું નહીં.
કોઈ તો કશું નહીં. એડો બીજો ગોડે ઓય ગોડે
હેડો આટલા ગોડા આટલા આટલા. ઓય હારું નહીં.
ઓય તો ઓય ઓય નહીં તો લે.
આગળ હેડજો. આમાં ફાઇનલ આટલા ગોળજો. આ પડ્યું છે કોક તો આવું સાવું.
અલે અલે આટલે કોઈ નહીં.
તો આટલા ગોળજો.
લાવ આટલે ગોડે રાખ. અરે ઓ તારી કોક છે.
લે માટલું નીકળી છે.
માટલું નાખી ખજાનું.
બરો બરો ઉભા રહો,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો બધા.
આ નીકળ્યો આપે ચાર ભાઈ બેસીને લઈ લે.
ઉભા રહો, ઉભા રહો. તમે આવી
અલે આ લઈને દોડ્યો. અલે પકડા પેલા.
આ તો આવી જાય.
લે
અલે આ તો
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, લે.
લઈ દોડા દોડા.
ના ના, ઉભા રહો. આ બધું આપણે ચાર ભાઈ ખોલીને જોઈએ.
હા.
બધા બેસ્યું.
ઉભા રહો, આને તો વિધિ વિધિ કરી ઉભા રહો. લે ભાઈ અમે વિધિ.
ઉભા, અમે વિધિ કરી. તો અમે આપણે ખોલ લે તો આમાં અલે આમાં તો રશા થઈ ગઈ નકરી.
ઓમ ક્લીમ ક્લીમ.
હાય, તમારા લીધે થયું છે.
મારા લીધે થયું તમે બે આયા.
અમારા લીધા થયું.
તમારા લીધે થયું છે.
તમારા લીધે થઈ ગયો.
તમારા લીધે થયું છે.
તમારા લીધા છે.
તમારા લીધે થયું.
તમારા
પેલા અમન સપનું આવ્યું તું.
અમને સપનું આવ્યું તમે આવી ગયા હોય.
સપનું આવી ગયું.
તમે તો કહેવાનું જ નતું.
અમન સપનું આવ્યું તું, તમને આવ્યું તું પેલા તાન
અરે અમાર બે સપનું આવ્યું તો અમાર બે આને
આપણા બે ભાઈઓને નતું કહેવાનું.
અમને આવ્યું તું તમે ન આવી ગયા એટલે રશા થઈ ગઈ.
નકરી રશા થઈ ગઈ. આ હવાના લીધા જ થયું છે બધું.
આ તમારા લીધે જ થયું છે.
કઈ દીધું હવા બધું કઈ દીધું.
હા લીધે જ થઈ ગયું.
તમારે કઈ કીધું તો એટલે બધું થઈ ગયું.
આ આના લીધે
હા લીધે જ આ મારા.
ઓને મારા
મારા.
આ મોટા ભાઈનો મારો.
લીધે તાર લીધે જ થયું છે. આ હવા લીધા જ થયું છે.
આના લીધે જ થયું.
આ મારા આ બેવાને મારા
તેતરાજી ના તેતરા જેવા કરી નાખ્યા.
તેતરા જીવન તેતરા જેવા કરી દિયા તો. આ તો હવન લીધે છે.
પતાઈ જ દઈએ. જય માતાજી મિત્રો, આ વિડીયો માત્ર મનોરંજન માટે જ બનાવવામાં આવે છે.
મિત્રો,
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.